હકીકતે મેં પહેલા દિવસે પોસ્ટ જોઈ અને મેં સ્ટોરી મૂકી હતી. એવું નથી કે આ ભંગાર બોયલો ને kirti patel સપોર્ટ આપે છે. પહેલા જ દિવસે જ્યારે પણ મેં જોયું ને કે ભાઈ આવી રીતના થયું છે અને હકીકતે આવું વસ્તુ ના બનવી જોઈએ, કેમ કે હું જ્યારે મને જ્યારે સુધી ખબર છે ને ત્યાં સુધી મેં, મારા ફેમિલીએ, મારી બહેનોએ, બધાએ Vikram thakor ના મૂવી અમે જોયા છે. અને ભાઈ કેટલા મહિના સુધી એમના મૂવી થિયેટરમાં ચાલતા. જોકે Vikram thakor એ પોતાના એક માટે અવાજ નથી ઉપાડ્યો, એમને એક માટે અવાજ નથી ઉપાડ્યો, પણ એમને એમના અવાજ થકી એવા હરેક કલાકારોને જેને નથી બોલાવ્યા ને એના માટે પણ અવાજ ઉપાડ્યો છે. તમને ખબર જ છે બીજા સારા સારા કલાકાર કોણ કોણ છે. તો આવું તો મારે એક સરકારશ્રીને વિનંતી કરવી છે કે આવો કદાચ મતભેદ તમારા મનમાં નહીં હોય, પણ આ વસ્તુ બની છે એ તો પાકું છે, એ તો 100% પાકી છે ને. તો આ વસ્તુ થવી જોઈએ નહીં. કેમ કે Vikram thakor એ 10 થી 12 વર્ષની અંદર 40 થી 45 મૂવી બનાવ્યા ને એ પાછા સુપર હિટ, અને સારા સારા ફેમિલીમાં એ મૂવી જોવી શકે ને એવા એક સાંસ્કૃતિક મૂવીઓ હતા એમના, એક અંદરથી એક શીખ મળે ને એવા મૂવીઓ છે. કદાચ એ બધા વીઆઈપી લોકોને ખબર નહીં પડે, પણ આજે મેં ખુદ એની મૂવીને નિહાળેલા છે. અને એટલા માટે મને ક્યાંક ને ક્યાંક એવું લાગે કે જ્યારે ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝ સાવ પડી ભાંગી હતી ને ત્યાર વખતે જોરો હવાસમાં એક જ નામ ગાજતું હતું, Vikram thakor નું. એક જ નામ ગાજતું હતું ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝની અંદર, જ્યારે બીજા બધા ખોવાઈ ગયા હતા ત્યારે. અને એમને સારા સારા મૂવી તો બનાવ્યા, પણ સાથે સાથે મૂવીના તમામ સોંગ સુપર હિટ એમને ગાયા છે. અને આજે વાલા એની કદર ના થાય એટલે એની કલા ઉપર કોઈ વ્યક્તિએ લાફો માર્યો હોય ને એવું ફીલ થાય. ભલામણ અહીંયા વાગે, અહીંયા ક્યાં વાગે? અહીંયા વાગે.
આજે કોઈ પણ વ્યક્તિ છે એના સારા કાર્યોને જો તમે બિરદાવો નહીં ને તમે એ વ્યક્તિને ભૂલી જાઓ ને, અને પછી તમે એ વ્યક્તિનું પછી પાછળથી સન્માન કરી દો ને, તો ઈ ઘા તો ન જ રૂજાય ઓ વાલા, ઈ ઘા રૂજાય નહીં. આજે Vikram thakor એ અવાજ ઉપાડ્યો, પણ લોકોને એમ છે કે આમ ને તેમને, પણ એને હરેક
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં મજામાં દેશી મિત્રો, તમને અમારો વિડીયો જોઈને કેવો અમારો વિડીયો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. અને હા મિત્રો, અમારી આ dhollywood Express ચેનલમાં તમે ન હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હા મિત્રો, કીર્તિ પટેલે વિડીયોમાં એવું જણાવ્યું હતું કે ખજૂરે તો Vikram thakor વિશે બે શબ્દ પણ ન બોલ્યો નહીં, તે તો તેની જાહેરાત કરે છે કે તમે આઘા જાઓ, મને મારી જાહેરાત કરવા દો. અને મીડિયાવાળાને એવું કહે છે કે કાજુ બદામ ખાઓ. ખરેખર મિત્રો, khajur Bhai વિશે તમે શું કહેવા માંગો છો તે કોમેન્ટમાં જરૂર ને જરૂર બતાવો. khajur Bhai એક કેવો માણસ છે તે કોમેન્ટ કરીને બતાવો.